આજે હું તમને એવા દસ બાઇબલના વચન કહેવાનો છું, જો તમે આ વચનોને દરરોજ વાંચશો તો તમારું જીવન એકદમ સરળ અને સફળ થઈ જશે. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરીએ આજના બાઇબલ વચન. પહેલું વચન સુભાષિતોના ગ્રંથમાંથી સોળમો અધ્યાય ત્રીજી કડી. તારા કાર્યો પ્રભુને સોંપી દે એટલે તારા મનોરથ સિદ્ધ થશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે, આપણું જે પણ કામ છે તેને પરમેશ્વરના હાથમાં સોંપી દેવાનું છે. પરમેશ્વર આપણા કામોને સિદ્ધ કરી દેશે અને પરમેશ્વર પર પૂરેપૂરો ભરોસો રાખવા સમજાવવામાં આવ્યું છે. બીજું વચન પહેલા રાજાઓના ગ્રંથમાંથી બીજો અધ્યાય ત્રીજી કડી. તારા ઈશ્વર પ્રભુએ તને જે પાળવાનું કહેલું છે તેનું પૂરું પાલન કરજે. મોશેની નિયમ સંહિતામાં લખ્યા પ્રમાણેના તેના નિયમો, આજ્ઞાઓ, કાયદાઓ અને આદેશોનું પાલન કરી તેને માર્ગે ચાલજે, જેથી તું જે કાંઈ કરે અથવા માથે લે તેમાં સફળ નીવડે. આ વચનમાં કહેવામાં આવ્યું છે, જ્યારે આપણે પરમેશ્વર પર વિશ્વાસ રાખીએ, એમના રસ્તા પર ચાલીશું, તેમના નિયમોનું, તેમની આજ્ઞાઓનું પાલન કરીશું, તો પરમેશ્વર આપણા બધા કામ સફળ કરી દેશે. ત્રીજું વચન લોકકૃત શુભ સંદેશ સોળમો અધ્યાય કડી દસ. માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનું, અને જે માણસ નાની બાબતમાં અપ્રામાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનું. આ વચનમાં કહેવામાં આવ્યું છે, તમારું કામ નાનું હોય કે મોટું તે માન્ય રાખતું નથી, પણ તમારું કામ સાચું હોવું જરૂરી છે, જેનાથી તમારું કામ સફળ થઈ જાય. ચોથું વચન યશાયાના ગ્રંથમાંથી એકતાળીસમો અધ્યાય દસમી કડી. ગભરાઈશ નહીં, કારણ હું તારી સાથે છું. બે બાખો થઈશ નહીં. હું તારો ઈશ્વર છું. હું તને બળ આપીશ, તને મદદ કરીશ. હું મારા વિજયવંત જમણા બાહુ વડે તને ટેકો આપીશ. આ વચનમાં કહેવામાં આવ્યું છે, આપણા જીવનમાં ગમે તે પરિસ્થિતિ આવે ત્યારે આપણે ગભરાવાનું નથી, નાસીપાસ થવાની જરૂર નથી, કેમ કે આપણે એકલા નથી. આપણી પાસે આપણા પરમેશ્વર હંમેશા હોય છે અને તે આપણને સહારો આપશે. એટલે આપણી ગમે તે પરિસ્થિતિ હશે તે આપણે પાર કરી લઈશું. પાંચમું વચન યર્મિયાના ગ્રંથમાંથી સત્તરમો અધ્યાય સાતમી કડી. પણ જે મારા ઉપર વિશ્વાસ રાખે છે અને મને પોતાનો આધાર માને છે તેના ઉપર મારા આશીર્વાદ. વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણા જીવનનો આધાર પરમેશ્વર જ હોવા જોઈએ. આપણો પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો પરમેશ્વર પર હોવો જોઈએ. આથી જીવનમાં આપણે કોઈ પણ કામ કરીશું તો એમાં સફળ થઈશું, કેમ કે પરમેશ્વરનો આશીર્વાદ આપણા પર હંમેશા હશે.
છઠ્ઠું વચન અનુસંહિતાના ગ્રંથમાંથી આઠમો અધ્યાય અઢારમી કડી. પણ તમારા ઈશ્વર પ્રભુને સંભાળજો, તમને સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનું બળ આપનાર તે છે, અને એ રીતે તમારા વડવાઓને સાથે કસમ ખાઈને કરેલો કરાર તેને પાળ્યો છે અને આજે પણ તે પાળી રહ્યો છે. આ વચનમાં આપણને પરમેશ્વરનું સ્મરણ કરતા રહેવાનું કહેવામાં આવ્યું છે, કારણ કે તે આપણને જીવનમાં આપણા દરેક કામમાં સફળતા આપશે. સાતમું વચન સ્ત્રોત સંહિતાના ગ્રંથમાંથી સાડત્રીસમો અધ્યાય ચોથી કડી. પ્રભુને શરણે માણી લેજે આનંદ ને ઉલ્લાસ, એ જ પૂરણ કરવાનો તારા મનડાના અભિલાષ. આ વચનમાં આપણને કહેવામાં આવ્યું છે કે આપણે જીવનમાં કોઈ પણ કામ કરીએ તો એમાં પરમેશ્વરને આભાર માનવાનો છે, કારણ કે એમ કરવાથી જીવનમાં આપણને દરેક કામમાં સફળતા મળશે, પણ સાથે સાથે આપણને પરમેશ્વરના આશીર્વાદ પણ મળશે. આઠમું વચન સુભાષિતોના ગ્રંથમાંથી ત્રીજો અધ્યાય કડી એકથી ચાર. બેટા, મારી શિખામણ ભૂલી ન જઈશ, પણ તારા હૃદયમાં મારી આજ્ઞાઓ સંગ્રહી રાખજે, કારણ એ તને લાંબુ આવરદા અને સુખ સમૃદ્ધિ આપશે. માયા, મમતા અને નિષ્ઠા તને કદી છોડી ન જાય એ જોજે. એમને તું તારી ડોકે બાંધી રાખજે, તારા હૃદય પટ ઉપર લખી રાખજે, તો તું ઈશ્વરની અને માણસોની નજરમાં સમજદારી માટે આદર પામીશ. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે જીવનમાં પરમેશ્વરના નિયમ, તેમની આજ્ઞા હંમેશા યાદ રાખવાના છે અને તેમનું હંમેશા પાલન કરવાનું છે. પરમેશ્વરમાં જીવન જીવવાથી એક લાંબુ, સુખી અને સમૃદ્ધ જીવન જીવી શકીશું. નવમું વચન ફિલિપીઓને પાઉલ પ્રેરિત પત્ર ચોથો અધ્યાય સત્તરમી કડી. તે દાનની લાલસા નથી, પણ તમારે ખાતે વધુ પુણ્યનું ફળ જમા થાય એમ હું ઈચ્છું છું. આ વચનમાં આપણને કહેવામાં આવ્યું છે કે પરમેશ્વરને દાનની લાલસા નથી, પણ તેમને તો આપણા ઈશ્વરમય જીવન જીવવાથી જે આશીષ આપણને મળવાની છે અને આપણા જીવનમાં જે પુણ્ય ભેગા થવાના છે તેવી તેમની ઈચ્છા છે. દોસ્તો, મેં તમને બાઇબલના નવ વચન બતાવ્યા. તમે કમેન્ટ્સ કરીને કહો કે દસમું વચન કયું હોવું જોઈએ. તમે આ બધા વચન દરરોજ વાંચજો અને જીવનમાં ઉતારજો. મારી દિલથી પ્રાર્થના છે કે પરમેશ્વર આ વચનોથી તમને ખૂબ જ આશીર્વાદ આપે અને તમે સુખી રહો એવી મારી પ્રાર્થના છે. દોસ્તો, તમને વિનંતી છે, આ વિડીયો વધારેમાં વધારે શેર કરો, લાઈક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.